પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના રોટરી આસ્થા આઈએમએ સર્વોદય ભવન ખાતે રોટરી ક્લબ ઓફ રાધનપુરના હોદ્દેદારોનો 16મો શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. તો પ્રમુખ તરીકે ડોક્ટર પરેશભાઈ દરજી અને મંત્રી તરીકે કાંતિભાઈ નાઈ અને બોર્ડ મેમ્બરોએ શપથ લીધા હતા. તો આ કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી સોલંકી, ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે ડોક્ટર પ્રવીણભાઈ ઠક્કર, મુખ્ય મહેમાનમાં જિલ્લાના એસપી વીકે નાઈ સાહેબ, રેડક્રોસ રાધનપુરના ચેરમેન ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને મહેમાનમાં આસ્થા હોસ્પિટલના ડોક્ટર દેવજીભાઈ પટેલ, જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરની વિશેષ હાજરી રહી હતી. તો આ કાર્યક્રમમાં રોટરી સ્થાપક પ્રમુખ ડોક્ટર મહેશભાઈ મુલાણી, પૂર્વ president doctor CM Thakkar, doctor Pravinbhai Oza, doctor Khetsinh Patel, doctor Vasantbhai Mahesh Rathod, Parashar Halani, Jayrajsinh Amratbhai contractor, Ishuba અને ગોવાભાઈ રબારી અને પ્રભાસભાઈ દક્ષિણી અને ડોક્ટર વિષ્ણુ દાન જુલા અને રાયચંદભાઈ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ, ડીસા, અમદાવાદના રોટરીયન મિત્રોએ પણ શુભકામના પાઠવવા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં ઉદ્ઘોષક તરીકે ડોક્ટર દિનેશભાઈ ઠક્કર, ચિરાગભાઈ રાવલે સરાહનીય કાર્ય કર્યું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવો દ્વારા રોટરી ક્લબની કામગીરીને બિરદાવવામાં આવી હતી. તો આ પ્રસંગે નવી રાધનપુર રોટરી ક્લબ ઓફ રાધનપુરની જવાબદારી લેતા પ્રમુખ પરેશભાઈ દરજી અને મંત્રી તરીકે કાંતિભાઈ નાઈએ લોકોને અભિનંદન પાઠવ્યા હતા.
જય રોટરી. આજરોજ રાધનપુર રોટરી ક્લબની સંસ્થાનો આજે શપથવિધિ કાર્યક્રમ હતો. એમાં 16મા પ્રમુખ તરીકે મારી આજે વરણી થઈ. ખરેખર ખૂબ ખૂબ આભાર રોટરીયન મિત્રોનો કે આજે મને જવાબદારી આપી છે અને મારી જવાબદારી હું બહુ નિષ્ઠાથી પરિપૂર્ણ કરી શકું. આગામી સમયમાં રોટરી દ્વારા ખૂબ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. આરોગ્ય અને હેલ્થ અને હાઇજીન ઉપર ખૂબ સારા પ્રોગ્રામો અમે કરીએ છીએ, તો આગામી સમયમાં અમે એવા પ્રોગ્રામો કરી શકીએ. વુમન્સ અને ચાઇલ્ડ હેલ્થ માટે પણ અમે સારા પ્રોગ્રામો કરી શકીએ એવું અમારું પ્લાનિંગ છે. સાથે સાથે પારિવારિક પ્રોગ્રામો પણ અમે રોટરી ક્લબમાં કરીએ છીએ. અને આ ગત વર્ષનો અમારો જે પ્રોજેક્ટ હતો, 2024-25માં અમારું રોટરી ભવન જે થયું છે, તો સમગ્ર રાધનપુર નગરને રોટરી ભવનનો લાભ મળી રહે. નાના મોટા કોઈ બી પ્રોગ્રામો કરવા હોય તો સેવાકીય પ્રવૃત્તિના હેતુથી રોટરી ભવનનો લાભ તમામ પ્રજાને, રાધનપુર નગરની પ્રજાને મળી રહે એવા અમારો પ્રયત્ન છે અને ખૂબ સરસ રીતે અમે સેવાકીય કાર્યક્રમો કરી શકીએ. આભાર.
આપનો પરિચય?
હું ડૉક્ટર પરેશ દરજી, રાધનપુરમાં જનરલ પ્રેક્ટિસ કરું છું. છેલ્લા 30 વર્ષથી અહીંયા રાધનપુરમાં છું.
16મા સેક્રેટરી તરીકે રોટરી ક્લબે મારી પસંદગી કરી તે બદલ રોટરી પરિવારનો હું આભાર માનું છું. અને 16મા સેક્રેટરી તરીકે ડૉક્ટર પરેશભાઈ દરજી પ્રમુખ તરીકે વરણી થઈ છે, તો એમની સાથે રહી અને જે પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો કે જે પ્રોગ્રામ કરવામાં આવશે તો તેમની સાથે ખભે ખભો મિલાવી અને એમની સાથે કામ કરીશ અને રાધનપુરની પ્રજાને સૌથી વધારેમાં વધારે આ હોલનો લાભ મળે તે બદલ એવું અમે કામ કરશું. આ ક્ષણે પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વસંત કડિયા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.